શ્રી રામ જય રામ જય જય રામ, શ્રી રામ જય રામ જય જય રામ. જેમના લોહીનું ટીપે ટીપું પરમાત્મા માટે વપરાઈ ગયું હોય તેવા સહજ સરળ સાત્વિક વ્યક્તિઓ એટલે સંત. આવા જ એક સંત એટલે શ્રી બ્રહ્મચૈતન્ય મહારાજ ગોંદવલેકર. ઈસવીસન અઢારસો પિસ્તાલીસથી ઓગણીસો તેર સુધી તેમનો જીવનકાળ ગણાય છે. શ્રી તુકામાઈ મહારાજના ગુરુ હતા. મહારાજે આપેલા પ્રવચનોની ભાષા સહેલી છે અને પ્રત્યક્ષ અનુભવની કસોટીમાં કસાઈ ચૂકેલી વ્યવહારુ શિખામણો છે. મહારાજ ખાતરી આપતા કહે છે કે નામસ્મરણનો સુલભ માર્ગ જે પકડશે તેને ન લાગે કષ્ટ, ન જવું વને, સુખે આવે ઘરે નારાયણનો તાદૃશ અનુભવ થશે. મુખે રામનું નામ, દેહે શરીરના કામ અને મન જોડવું રામ, આ એક જ ઈશ્વર પ્રાપ્તિનો રાજમાર્ગ છે. બ્રહ્મચૈતન્ય ગોંદવલેકર મહારાજના મરાઠીમાં બોલેલા આ બધા પ્રવચનોનો શ્રી ગોવિંદ સીતારામ ગોખલેએ સંગ્રહ કરી સર્વે પર બહુ મોટો ઉપકાર કર્યો છે. મરાઠી ભાષાના પ્રવચનોનો ગુજરાતી અનુવાદ પ્રાધ્યાપક હર્ષદ ઉપાધ્યાયે કર્યો છે. વર્ષના દરેક દિવસ માટે એક નવા શીર્ષક સાથે ક્રમમાં દરરોજ એક એક પ્રવચન આ પુસ્તકમાંથી રજૂ કરવામાં આવશે.
આજે દસ જુલાઈનું પ્રવચન સાંભળીએ, જેનું શીર્ષક છે સદગુરુને જઈએ શરણ, વિના સંશય લઈએ નામ. જે સ્થિતિમાં મૂકે રામ તેમાં સમાધાન જેને મન, ખરી વિરક્તિ તેનું નામ. રામની આડે જે જે કાંઈ તેથી દૂર રહેતી વૃત્તિ, એનું નામ વિવેકની પ્રાપ્તિ. વૃત્તિ ન થવા દેવી વિષયી ખૂબ, ચિત્તે ચિંતન શ્રી રઘુવીર. થાતી વૃત્તિ વિષયાકાર, ત્યાં નહીં સારા સાર વિચાર. વૃત્તિ રહી ધરી અભિમાન, ત્યાં નહીં કદી અનુસંધાન. જ્યાં જ્યાં જઈએ ત્યાં ત્યાં રામ, એવું જોઈએ આપણું મન, આણવા ચિત્તે રઘુનંદન. ઘેરાયો અંધકાર ઘોર, કાઢવો કેમ નહીં સૂઝે ઉપાય. થતાં સૂર્યનું આગમન, અંધકાર ગયો પોતે આપણ. તેમ રામ કરતા એ ભાવ જો મન, ઉપાધિ રહિત બનતું મન. વૃત્તિ રાખવી શુદ્ધ, સંત સજ્જનોની જેવી પ્રમાણ, સંતોષાય તો ભગવાન. જગ સ્વાર્થમૂલક એ ખરું, આપણી વૃત્તિથી જ ઓળખવું ભલું. વૃત્તિ અલગ કરવી સૌથી, આવી ઉર્મી કરી સહન, સર્વ કરતા જાણી રઘુનંદન.
નિસંશય કરવી વૃત્તિ આપણ, સદ્ગુરુને જવું શરણ. સંશય રહિત વૃત્તિથી લેવું નામ, જે સુખનું તો છે રે ધામ. શુદ્ધ જેનું અંતઃકરણ, શુદ્ધ જેનું આચરણ, શુદ્ધ જેનું ઈશ્વરમાં મન, તેનાથી દૂર નહીં રઘુનંદન. સર્વ કંઈ કરવું આપણ, પણ તેમાં ન ચીટકે આપણું મન. નામમાં રાખવો ખૂબ જ પ્રેમ, પ્રગટતા ત્યાં પુરુષોત્તમ. જેની સત્તાથી દેહચલન, આનંદે તે રઘુપતિનું સ્મરણ. ચીટકી વાસના નામની માહી, ધન્ય ધન્ય સજ્જન કહેતાય. પાણી માટી થઈ ગયા એક, છૂટા નહીં તે થાય એમ. ફટકડી નાખી પાણી માહી, સ્વચ્છ થતું તો પાણી ત્યાંય. તેમ વિષયોમાં રહેતા જગમાંય, રહેવું નામની સંગતમાંય. શોષી લે એ વિષયનું વિષ, અનુભવ એવો નામનો ખચિત. શક્ય તેટલું લેવું નામ, એથી બીજું નહીં લાવવું મન. પરાપશ્યંતી વેખરી વાણી, તેથી એ પર સ્મરણે નામ. નામમાંથી ઉઠે મન, સાવધ ત્યાં થઈ જવું તો તમ. રંગાયો જે નામને રંગ, લૂંટ્યો તેણે રામનો રંગ. જીભે રાખવું રામ નામ, તેથી ચિંતાનું નહીં કદીએ સ્થાન. વિના રામ નામ વિના પાંખડીનું ફૂલ એ તે જાણ. લીધું નામ જેણે સર્વકાળ, જીત્યો તેણે એક અંતકાળ. હિત માનવું જે કરે ભગવાન, કરવું અખંડ નામ સ્મરણ. ના નામમાં પોતાનું વિસ્મરણ, એ જ દેતા શ્રી ભગવાન. ભગવાનની પ્રાપ્તિ સંતની સંગતિ નામનો પ્રેમ, વિના ભગવત કૃપા નહીં સાધે જાણ. સતત કરવું નામ સ્મરણ, સર્વ ઈચ્છા રામ કરશે પૂર્ણ. ત્રાતા રામ એ જાણીને મન, નિર્ભય કરવું આપણું મન. અસ્તુ. જાનકી જીવન સ્મરણ જય જય રામ.